કચ્છમાં ફરી એક વખત ચાલતા વાહનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ભચાઉ તાલુકાના રણકાંધીના કડોલ ગામ પાસેથી નમકનું પરિવહન કરતા માલવાહક ડમ્પરમાં આજે રવિવાર બપોરે આગ ભભૂકી ઉઠી છે. ગ્રામીણ માર્ગેથી ભચાઉના ચોપડવા તરફ જતું ડમ્પર કોઈ કારણોસર સળગી ઉઠવા પામ્યું છે. સદભાગ્યે ઘટનાની જાણ થતાં ડમ્પર ચાલક કેબિનમાંથી બહાર કૂદી જતા તેનો બચાવ થયો છે. જો કે ડમ્પરની કેબિન આગની જ્વાળાઓમાં ઘેરાઈ જતા નાશ પામી છે. આગના ધુમાડા આકાશમાં ઊંચે સુધી જોવા મળી રહ્યા છે, તો ડમ્પરના ટાયર બ્લાસ્ટ થવાથી આસપાસનો વિસ્તાર ભારે અવાજથી ધણધણી ઉઠ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે કડોલ ગામના સામજી આહિરે કહ્યું હતું કે ભચાઉથી પોતાના ગામ જતી વેળાએ ડમ્પરમાં આગ લાગી હોવાનું ધ્યાને આવતા ઘડીભર માટે બાઇક ઊભું રાખી દેવું પડ્યું હતું. આ સિવાય અન્ય મોટા વાહનો પણ બનાવ સ્થળથી દૂર ઊભા રહી ગયા હતા. આ સમયે ઉપસ્થિત લોકોએ કહ્યું હતું કે અચાનક આગ લાગતા ડ્રાઈવર કૂદીને આગથી દૂર થઈ ગયો હતો. આગના કારણે ડમ્પરના ટાયર બ્લાસ્ટ થતાં કાચા માર્ગેથી આગળ વધવું પડ્યું હતું. અલબત્ત ડમ્પરમાં લાગેલી આગ કાબૂમાં આવી કે નહીં તે જાણી શકાયું નથી. ડમ્પરમાં જય વડવાળા દેવ લખેલું હોવાનું માલુમ પડ્યું છે.